આગળ વાત કરીએ તો નારાજગી બાદ પણ વિક્રમ ઠાકોરને વિધાનસભામાં આમંત્રણ ન અપાયું હોવાનો દાવો. ક્ષત્રિય ઠાકોર સમાજના અધ્યક્ષ નવઘણજી ઠાકોરે કર્યો દાવો. છેલ્લા ચોવીસ કલાક કરતા વધુ સમયથી વિક્રમ ઠાકોરને ફોન સ્વિચ ઓફ. હિતુ કનોડિયાએ કહ્યું હતું કે જેની સાથે વાત થઈ હોય તેમનું લિસ્ટમાં નામ, જે કલાકારો તરફથી કન્ફર્મેશન મળ્યું તેમનું લિસ્ટમાં હતું નામ. ફોન બંધ હોવાથી vikram thakor તરફથી કન્ફર્મેશન ન મળ્યું. અપમાન પછી માન મળે તે ક્ષત્રિય ઠાકોર સમાજ ન સ્વીકારે. નવઘણજી ઠાકોરનું આ નિવેદન. વિક્રમ ઠાકોરને લેખિતમાં કોઈ આમંત્રણ નથી મળ્યું, આ દાવો પણ કર્યો છે. vikram thakor સામાજિક પ્રસંગમાં હોવાથી આવી શકે તેમ નથી. સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે. ક્ષત્રિય ઠાકોર કલાકારોનો અવાજ સરકાર સુધી પહોંચી ગયો છે. નવઘણજી ઠાકોરે આ વાતનો પણ ઉલ્લેખ કર્યો.
આજ દિવસ સુધી ગુજરાત સરકારે વિક્રમભાઈને લેખિત આમંત્રણ મોકલ્યું નથી. ઇન્સ્ટાગ્રામની અંદર હિતુભાઈ કનોડિયા મીડિયાના માધ્યમથી એવું બોલે છે કે જે કન્ફર્મ હતા એ લોકોના જ નામ લિસ્ટમાં છે. એટલે વિક્રમભાઈની બાબતમાં ગુજરાત સરકાર સમસ્ત ગુજરાતની પ્રજાને, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને અને સમસ્ત ગુજરાતના કલાકારોને ગુમરાહ કરે છે. વિક્રમભાઈ નું પહેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે સ્વીકારવું નહીં. ફિલ્મનું શૂટિંગ, ગીતોનું શૂટિંગ, એમના પરિવારની અંદર સામાજિક પ્રસંગ, આવા બધા કારણોસર હાજરી આપી શકે એમ નથી. એટલે કોઈ ખોટી અફવા ફેલાવશો મત, ખોટી વાતો ગુજરાતમાં ચલાવશો મત. સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે, વ્યાજબી નથી. અને વિક્રમભાઈને લિસ્ટમાં નામ પણ નથી. ગુજરાત સરકારનો કોઈ સત્તાવાર અધિકારી વિક્રમભાઈના ઓફિસે હજી આમંત્રણ આપવા પણ કોઈ ગયું નથી.